આજે આપણે વાત કરીશું ભાદરવા માસના શુક્લ પક્ષની અષ્ટમી વિશે, જેને ધરો અષ્ટમી કે દુર્વા અષ્ટમી પણ કહે છે. આ દિવસને ધરો આઠમ પણ કહેવાય છે. આ વ્રતનું મહત્વ અને તેની કથા આજે આપણે જાણીશું. જો વિડિયો તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને જો પહેલીવાર ચેનલ પર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવનાર નવા ધાર્મિક વિડિયોની માહિતી તમને તરત મળી રહે. બોલો ધરતી મૈયાની જય. ધરો આઠમનું મહત્વ. ધરો આઠમ એટલે ધરતી માતાની પૂજા. ધરતી પર ઉગતા નાનકડા લીલા ઘાસ દુર્વા અથવા ધરોની પૂજા કરવામાં આવે છે. આ ઘાસનું કોઈ રોપણ કરવું પડતું નથી, તે આપમેળે જ ઉગી નીકળે છે, એટલે તેને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રીકૃષ્ણની પ્રિય શ્રી રાધાજીનો જન્મદિવસ પણ ઉજવાય છે. તેથી રાધાકૃષ્ણની પૂજા સાથે દુર્વા માતાની પૂજાનું વિશેષ મહત્વ છે. માન્યતા છે કે આ વ્રત કરવાથી સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય અને ઘરમાં આનંદ મંગલની વૃદ્ધિ થાય છે. પુરાણોમાં વર્ણવાયેલી કથા. વિડીયોમાં આગળ વધતા પહેલા જેને ભગવાન શ્રીકૃષ્ણનો આશીર્વાદ જોઈએ છે એ હમણાં કોમેન્ટમાં લખે જય શ્રીકૃષ્ણ. કહેવાય છે કે એક સમયે અસુર ભાઈઓ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુએ ધરતી માતા પર ભારે ત્રાસ આપ્યો હતો. ધરતીને સમુદ્રના તળિયે મૂકી દીધી હતી. ત્યારે ભગવાન નારાયણએ વરાહ અવતાર ધારણ કર્યો અને ધરતી માતાની રક્ષા કરી. ધરતીને અસુરોથી મુક્ત કરીને સમુદ્રમાંથી બહાર લાવી સમતલ પર સ્થાપી. તે સમયે ધરતી માતાએ પ્રાર્થના કરી, હે પ્રભુ, આપ સિવાય મારું રક્ષણ બીજું કોણ કરશે? કૃપા કરીને હંમેશા મારી સંભાળ રાખજો. ભગવાન વરાહે ધરતી માતાને આશીર્વાદ આપ્યા અને તેમના સાથે પવિત્ર બંધન બાંધી લીધું. એટલા માટે નારાયણને શ્રીપતિ અને ભૂપતિ પણ કહેવાય છે. ધરતી માતાના પુત્ર છે મંગલદેવ અને પુત્રી છે સીતા માતા. આથી જ સર્વમંગલકારક ભગવાન શ્રી ગણેશને દુર્વાઘાસ અર્પણ કરવામાં આવે છે. દુર્વા ધરતી માતાનો અંશ છે અને તેને પવિત્ર ઔષધિ પણ માનવામાં આવે છે. દુર્વાઘાસનો વિશેષ મહિમા. કહેવાય છે કે જ્યારે દેવતાઓ અને અસુરોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે તેમાંથી ચૌદ રત્નો સાથે અમૃત પણ પ્રગટ થયું. અમૃતને મેળવવા માટે દેવતાઓ અને અસુરો વચ્ચે ભારે ખેંચાખેંચ શરૂ થઈ. વિડીયોમાં આગળ વધતા પહેલા જેને ભગવાન શ્રીકૃષ્ણનો આશીર્વાદ જોઈએ છે એ હમણાં કોમેન્ટમાં લખે જય શ્રીકૃષ્ણ. આ ખેંચામણ દરમિયાન અમૃતની કેટલીક બૂંદો ધરતી પર પડી. માન્યતા છે કે એ જ બૂંદોમાંથી પવિત્ર દુર્વાઘાસની ઉત્પત્તિ થઈ. એટલે દુર્વાનું સેવન પણ આયુર્વેદિક દ્રષ્ટિએ ખૂબ ઉત્તમ માનવામાં આવે છે. દુર્વામાં શરીરને ઠંડક આપનાર, રોગપ્રતિકારક શક્તિ વધારનાર અને સ્વાસ્થ્યવર્ધક ગુણો ભરપૂર છે. દુર્વાષ્ટમીના દિવસે આ ઘાસની પૂજા કરવામાં આવે છે. માનવામાં આવે છે કે તેનાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને સૌભાગ્યના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ધરતી માતાની પણ કૃપા મળે છે, કારણ કે ધરતી આપણી સર્વની માધર છે.
ધરતી ક્ષમા અને સહનશક્તિની દેવી છે. આજ દિવસે ભગવાન શ્રી ગણેશને પ્રિય દુર્વાઘાસનું પૂજન થાય છે. વ્રત કરનાર ભક્તો દુર્વા તોડી શ્રી ગણેશને અર્પણ કરે છે. હાલ ચતુર્થીના દસ દિવસીય ઉત્સવનો સમય હોય છે, ત્યારે દુર્વાઘાસનું પૂજન કરવાનું ખાસ મહત્વ છે. દુર્વાઘાસની ઉત્પત્તિ વિશે એક પ્રાચીન કથા પણ વર્ણવાય છે. વિડીયોમાં આગળ વધતા પહેલા જેને ભગવાન શ્રીકૃષ્ણનો આશીર્વાદ જોઈએ છે એ હમણાં કોમેન્ટમાં લખે જય શ્રીકૃષ્ણ. કહેવાય છે કે એકવાર અનલાસુર નામનો દૈત્ય સમગ્ર પૃથ્વી પર હાહાકાર મચાવી રહ્યો હતો. સર્વે દેવતાઓએ ભગવાન શ્રીગણેશની પ્રાર્થના કરી, ત્યારે શ્રીગણેશ પૃથ્વી પર આવીને અનલાસુરનો નાશ કરવા આગળ વધ્યા, પરંતુ તે દૈત્યને કોઈ રીતે નષ્ટ કરી શક્યા નહીં. અંતે ભગવાન શ્રીગણેશે તેને પોતાના મુખમાં ગળી ગયા. અનલાસુર અગ્નિનું જ સ્વરૂપ હોવાથી ભગવાનના શરીરમાં ભારે ગરમી પ્રસરી ગઈ અને તેઓ બેચેન થઈ ગયા. એ સમયે ચંદ્રદેવના માર્ગદર્શનથી દેવતાઓએ ભગવાન શ્રીગણેશને દુર્વાઘાસ અર્પિત કર્યા. ચમત્કારિક રીતે દુર્વાના સ્પર્શ અને અર્પણથી ભગવાનની ગરમી શાંત થઈ. ત્યારથી દુર્વાઘાસ ભગવાન શ્રીગણેશને અત્યંત પ્રિય માનવામાં આવે છે. આજ પણ શ્રદ્ધાપૂર્વક ભક્તો દુર્વા અર્પણ કરીને ભગવાન શ્રીગણેશને પ્રસન્ન કરે છે. ખાસ કરીને દુર્વાષ્ટમીના દિવસે બહેનો આ વ્રત કરી પોતાના પરિવાર માટે સુખ, સમૃદ્ધિ અને મંગલની પ્રાર્થના કરે છે. બોલો શ્રી ગણેશ મહારાજની જય. વિડીયોમાં આગળ વધતા પહેલા જેને ભગવાન શ્રીકૃષ્ણનો આશીર્વાદ જોઈએ છે એ હમણાં કોમેન્ટમાં લખે જય શ્રીકૃષ્ણ. દુર્વાઘાસની વિશેષતા એવી છે કે એકમાંથી અનેક શાખાઓ બને છે. એ જ રીતે આ ઘાસ સંતાન સુખ અને વંશવૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આ કારણસર બહેનો આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરે છે, પણ ભાઈઓ અને પરિવારના અન્ય સભ્યો પણ ધરતી માતાની પૂજા કરી શકે છે, કારણ કે આપણે સૌ ધરતી માતાના ઋણી છીએ. દુર્વાષ્ટમીના દિવસે વિધિ પ્રમાણે કરવાનું. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. પૂજા માટે ફૂલ, ફળ, ચોખા, અગરબત્તી, દહીં, ધૂપદીપ વગેરે સામગ્રી તૈયાર રાખવી. નૈવેદ્યમાં ખીર, બાજરીના લાડુ અથવા કોઈપણ લાડુ, મીઠાઈ અર્પિત કરી શકાય. મહિલાઓએ દુર્વાઘાસની પૂજા કરીને ધૂપદીપ અને નૈવેદ્ય અર્પણ કર્યા બાદ સંકલ્પ કરવો જોઈએ કે આ વ્રત કઈ ભાવના સાથે કરી રહ્યા છે. ઉપવાસમાં એક સમયે સાંજે ભોજન કરી શકાય છે. દિવસે ફળ, દૂધ, ચા, કોફી જેવા ઉપવાસી પદાર્થ લઈ શકાય છે. ખાસ સૂચનાઓ. વિડીયોમાં આગળ વધતા પહેલા જેને ભગવાન શ્રીકૃષ્ણનો આશીર્વાદ જોઈએ છે એ હમણાં કોમેન્ટમાં લખે જય શ્રીકૃષ્ણ. આ દિવસે જમીન ખેડવી કે ખોદવી નહીં, લીલું ઘાસ ઉપાડવું નહીં. પરંતુ ગણેશ ચતુર્થીના ઉત્સવને ધ્યાનમાં રાખીને થોડું દુર્વાઘાસ શ્રી ગણેશ માટે ઉપાડી શકાય છે. આ વ્રતના લાભો. આ વ્રત કરવાથી ભગવાન શ્રી ગણેશની અને ધરતી માતાની કૃપા મળે છે. સંતાનોને લાંબુ આયુષ્ય, ઘરમાં સુખ સમૃદ્ધિ અને વૈવાહિક જીવનમાં શાંતિ પ્રાપ્ત થાય છે.
બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી અને જરૂરિયાતમંદની સેવા કરવી પણ અત્યંત પુણ્યકારી ગણાય છે. કહેવાય છે કે જ્યારે આપણે નવું કાર્ય આરંભીએ ત્યારે પહેલા ધરતીનો સ્પર્શ કરવો જોઈએ, માથું ટેકવું જોઈએ. ધરતી માતાના આશીર્વાદથી કાર્યો સફળ બને છે. ખેડૂત જ્યારે નવો પાક વાવે છે ત્યારે પણ ધરતીનું પૂજન કરે છે. અંતે એક સત્ય છે કે આપણું શરીર પંચમહાભૂતથી બનેલું છે. જ્યારે આત્મા પરમાત્મામાં લીન થાય છે ત્યારે આ દેહ ફરીથી ધરતીની માટીમાં જ વિલીન થઈ જાય છે. એથી જ આપણે ધરતીના સંતાન કહેવાય છે. ધરતી છે અમારી માતા અને ભગવાન નારાયણ છે અમારા પરમપિતા. એટલા માટે આપણે ભૂમિ માતા તથા શ્રીહરિ બંનેનું પૂજન કરીએ છીએ. ધરતી માતાને આપણે નિત્ય સન્માન આપવું જોઈએ અને તેમની કૃપા બદલ કૃતજ્ઞતા વ્યક્ત કરવી જોઈએ, કારણ કે આપણે બધા ધરતી પર જ જીવન વિતાવીએ છીએ. ધરતી જ આપણું પાલન પોષણ કરે છે. આપણને અન્ન, જલ, ફળ, ફૂલ, દવા, ઔષધિ, વસ્ત્ર વગેરે બધું પૂરું પાડે છે. એટલા માટે આજના પવિત્ર દિવસે ભાઈઓ, બહેનો અને સૌ કોઈએ ધરતી માતાનું પૂજન કરવું જોઈએ, તેમને વંદન કરવું જોઈએ. આ દિવસે ધરોમાને પ્રાર્થના કરવામાં આવે છે, હે ધરોમા, મારા સંતાનોની રક્ષા કરજો. હે માતા, અમારા વંશનું કલ્યાણ કરજો. આપને હું કોટી કોટી નમન કરું છું. આ રીતે ધરતી માતા અને ધરોનું પૂજન કર્યા પછી આ વ્રતકથા સાંભળવી અત્યંત જરૂરી છે. ચાલો હવે સાંભળીએ ધરો આઠમની પવિત્ર કથા. બોલો ધરોમાની જય. વિડીયોમાં આગળ વધતા પહેલા જેને ભગવાન શ્રીકૃષ્ણનો આશીર્વાદ જોઈએ છે એ હમણાં કોમેન્ટમાં લખે જય શ્રીકૃષ્ણ. ધરો આઠમની વ્રતકથા. વીરપુર નામે એક ગામ હતું. ત્યાં એક સાસુ અને વહુ રહેતા. બંને વચ્ચે સામાન્ય સમજણ સારી હતી, પરંતુ સાસુને થોડી વાતોમાં છણકો કરવાનો સ્વભાવ હતો. દીકરો મજૂરી માટે ખેતરમાં જતો ત્યારે સાસુ અને વહુ ઘાસના ભારા લાવીને ઘરનું ગુજરાન ચલાવતા. એક વખત ભાદરવા માસ આવ્યો અને તેની સાથે ધરો આઠમનો પવિત્ર દિવસ પણ આવ્યો. એ દિવસે સાસુએ વહુને કહ્યું, બેટા વહુ, આજે ખેતરમાં જઈને ઘાસ વાડી લઈ આવીએ. પરંતુ વહુ તો ધરો આઠમનું વ્રત કરતી હતી. તેણે મનમાં વિચાર્યું કે આજે તો લીલું ઘાસ વાઢવું મહાપાપ ગણાય, તો શું કરવું? અંતે તેણે હિંમત કરીને સાસુને ના પાડી. વહુએ કહ્યું, માતા, આજે હું ઘાસ વાઢી શકું નહીં, આજે તો વ્રતનો દિવસ છે. આ સાંભળીને સાસુએ છણકો કર્યો અને ગુસ્સામાં બોલ્યા, ઘાસ નહીં લાવીએ તો ઢોરને શું ખવડાવશું? જો તું નહીં આવે તો હું એકલી જ જઈશ. એમ કહી સાસુ દાંતરડું લઈને ખેતરની તરફ નીકળી પડ્યા. વહુએ પોતાના નાનકડા બાળકને ઘોડિયામાં સુવાડી અને મનથી ધરોમાને પ્રાર્થના કરી, હે ધરોમા, મારા ફૂલ જેવા બાળકની રક્ષા કરજો. અને પછી સાસુના પાછળ પાછળ ખેતરમાં પહોંચી. સાસુએ લીલું ઘાસ વાઢવાનું શરૂ કર્યું.
પરંતુ વહુએ મનમાં વિચાર્યું, જો હું લીલું ઘાસ વાઢું તો મારો વ્રત ભંગ થઈ જશે. એટલે તેણે લીલું ઘાસ છોડીને સૂકું ઘાસ વાઢવાનું શરૂ કર્યું. આ રીતે સાંજ પડી. બંનેએ પોતાના માથે ઘાસના ભારા મૂક્યા અને ગામ તરફ પાછા આવવા લાગ્યા. પરંતુ ગામના પાદર પાસે પહોંચતા જ સમાચાર મળ્યા કે ઝટપટ જાઓ, તમારું ઘર તો ભડકે બળી રહ્યું છે. સાંભળતા જ સાસુ અને વહુનો દિલ ધબકાયો. એ દોડતા દોડતા ગામ પહોંચ્યા અને જોયું તો આખું ઘર જ આગમાં વસેલું હતું, બધું જ ભસ્મ બની ગયું હતું. સાસુ નીચે બેસીને પોક પાડીને રડવા લાગી. વહુ પણ દોડતી દોડતી વધેલા બળેલા દરવાજામાંથી ઝૂકી અંદર ગઈ અને જ્યારે અંદર પહોંચી તો જોયું કે ઘોડિયાના ઉપર બેસેલો નાનો બાળક હસતો રમતો સુરક્ષિત રીતે બેઠો છે. વહુને એ દ્રશ્ય જોઈને આનંદથી લાગણી ઓગળી ગઈ. તરત જ તે પાણી સાથે બાળકને ઉઠાવીને પોતાની છાતી પાસે દબાવી લેતી અને મનોમાં ધરોમાને પ્રાર્થના કરતા બોલી, હે ધરોમા, તમારું અહિયાણું ધન્યવાદ. તમે મારા લાલની રક્ષા કરી, મારું માન જાળવ્યું અને મારા વ્રતની લાજ બચાવી. બાળકને જીવતું અને આરામદાયક જોઈને સાસુની આંખોમાં પણ ખુશીના આંસુ આવી ગયા. તેના મનમાં હવે માનો ખુશીના ઘેરા ભાવ જગ્યા લઈ ગયા. સાસુએ પોતાની ભૂલ સમજાવી અને વહુ પાસેથી માફી માગી લીધી. તે જ ક્ષણ સાસુએ નિર્ણય કર્યો કે હવેથી તે ધરો આઠમનું વ્રત નિષ્ઠાપૂર્વક રાખશે. વહુ અને સાસુ બંને ધરોમાને વંદન કરી અને સાસુએ સદરતા સૂચન કર્યું કે જે વ્યક્તિ વ્રત કરશે તે વ્રતનો ફળ ફરજિયાતપણે પ્રાપ્ત કરશે. બોલો ધરોમાની જય. મિત્રો, આ રીતે દુર્વાષ્ટમીની વ્રતકથા અમને શીખવ આપે છે કે ધરતી માતા પર શ્રદ્ધા અને ભક્તિ કેટલી અગત્યની છે. હું આશા રાખું છું કે તમને આ વિડિયો ગમે છે. આજે ધરોમાની કૃતજ્ઞતા દર્શાવતા ધરતી માતાનો ગાયત્રી મંત્ર જપવાનો મહિમા છે. આ મંત્રનો જાપ કરો. ઓમ પૃથ્વી દેવ્ય વિદ્મહે સહસ્રમૂર્તિએ ધીમહિ તન્નો પૃથ્વી પ્રચોદયાત. બોલો ધરતી માતાની જય. ધન્યવાદ મિત્રો.